શહેરના ભરતનગર વિસ્તારમાં આવારા તત્વોએ જાહેરમાં ખુલ્લેઆમ આતંક મચાવ્યાનો વિડીયો થયો વાયરલ. BHAVNAGAR શહેરના ભરતનગર વિસ્તારમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વોનો ત્રાસ વધતો જતો હોય તેમ ફરી એકવાર ભરતનગર વિસ્તારમાં કેટલાક ઇસમો જાહેરમાં ગાળો બોલતા હોય, જેની ના પાડવામાં આવતા લુખ્ખા તત્વો દ્વારા પરિવારના લોકો પર ખુલ્લેઆમ ધોકા અને પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો અને જાહેરમાં ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાનો વિડીયો સ્થાનિક લોકોએ ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને સારવાર અર્થે ઈજાગ્રસ્તોને શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.